નાણામંત્રીએ રજૂ કરેલ બજેટથી એમએસએમઈ અને ડાયમંડ ઉદ્યોગમાં ખુશી જોવા મળી છે, જેમાં રોજગારીની તક પણ વધશે. જ્યારે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને ખાસ કશું નહીં મળતા નિરાશા વ્યાપી છે. રાજ્યમાં મોસમનો કુલ વરસાદ 44%થી વધુ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી વધુ 66% વરસાદ નોંધાયો છે. વરસાદના પરિણામે 31 જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. અમદાવાદમાં વેપારીના અપહરણ મામલે 3 પોલીસકર્મી ભરાયા છે, જેમાં 3 પોલીસકર્મી સહિત 4ની પૂછતાછ સાથે મોબાઈલ એફએસએલમાં મોકલાતા અનેક ખુલાસા થઈ શકે છે. ભારતના ચંદ્રયાન 3એ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક લેન્ડિંગ કરીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી હતી, જેથી તેને પ્રતિષ્ઠિત વર્લ્ડ સ્પેસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું, આ અમારી સરકારની ઓળખ રહી છે અને આજનું બજેટ તેને વધુ મજબૂત કરે છે. આ બજેટમાં સરકારે રોજગાર લિંક પ્રોત્સાહક યોજનાની જાહેરાત કરી છે. પ્રથમ જાહેરાતમાં તેમણે નવા ટેક્સ શાસનમાં પ્રમાણભૂત કપાતમાં વધારો કર્યો છે. પગારદાર કર્મચારીઓ માટે સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000 રૂપિયાથી વધારીને 75,000 રૂપિયા કરી દીધું છે. નાણામંત્રીએ સોનું, ચાંદી અને મોબાઈલ ફોન સસ્તા કરવાની જાહેરાત કરી છે. કેન્સરની દવા પણ સસ્તી કરવામાં આવી છે. લિથિયમ આયન બેટરીને સસ્તી કરવાની જાહેરાત કરવામાં આવી. આ વર્ષે કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો માટે રૂપિયા 1.52 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. ખેડૂતો માટે અમે તમામ મુખ્ય પાકો માટે ઉચ્ચ લઘુત્તમ ટેકાના ભાવની જાહેરાત કરી છે. બજેટ રજૂ કરતી વખતે કેન્દ્ર સરકારે મહિલાઓને ઘણી ભેટ આપી છે. કેન્દ્રીય સરકારે બજેટ 2024માં મહિલાઓની યોજનાઓ માટે રૂપિયા 3 લાખ કરોડની જોગવાઈ કરી છે. ભારતીય શૂટર અભિનવ બિંદ્રાએ ઓલિમ્પિકમાં તેમના યોગદાન બદલ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા ઓલિમ્પિક એવોર્ડથી નવાજવામાં આવશે. પેરિસમાં 142માં આઈઓસી સત્ર દરમિયાન એવોર્ડ સમારોહ યોજાશે.